નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ઉનાળાને લઈને અંબાલાલ પટેલની આગાહી છે. તો રાજ્યમાં ઉનાળાની શુભ શરૂઆત થઈ ચૂકી છે. તો અનેક સ્થળે ગરમીનો પારો પણ ઉંચકાયો છે. ત્યારે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં પડનારી ગરમીને લઈને મોટી આગાહી કરી છે. તો તેમના મત અનુસાર માર્ચમાં હીટવેવ પણ જોવા મળશે, તેમજ ચારથી લઈને દસ માર્ચના સમયમાં વાતાવરણમાં પણ મોટો પલટો આવી શકે છે. તો અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ પણ જોવા મળશે. તો દસમી માર્ચ બાદ રાજ્યમાં ભારેમાં ભારે ગરમી પડશે તેવું પણ અનુમાન લગાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચક્રવાતી તોફાનનું એલર્ટ. તો વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મચાવશે તબાહી. તો દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા તેમજ કરા પડવાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે આગામી બે દિવસ ઉત્તર ગુજરાતના ભાગો તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો તેમજ કચ્છના ભાગો સહિત અન્ય પૂર્વીય ગુજરાતના ભાગોમાં સવારના સમયે સહેજ ઠંડી આવી શકે છે. તો માર્ચ માસમાં પણ ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હવામાનમાં પણ મોટા ફેરફારો થવાની શક્યતા રહેલી છે. તો ફરી એકવાર દેશમાં હવામાનની પેટર્ન બગડી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. તો રાજ્ય સરકારે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો ગુજરાતમાં જન્મ તેમજ મરણની નોંધણીના ફીમાં દસ ગણો વધારો કરવાનો નિર્ણય સરકારે કર્યો છે. તો મૃત્યુના પ્રમાણપત્ર માટેની ફી રૂપિયા પાંચથી વધારીને રૂપિયા વીસ કરવામાં આવી છે. તો જન્મના દાખલા માટે અગાઉની રકમ રૂપિયા દસથી વધારીને રૂપિયા પચાસ કરવામાં આવી છે. તો દોસ્તો, ઉલ્લેખનીય છે કે એક વર્ષમાં મોડી નોંધણી માટે રૂપિયા સોની પણ ફી લાગશે, તેમજ આ માટે જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી પણ લેવી પડશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બે હજાર રૂપિયાની નોટ અંગે મોટી અપડેટ. તો આરબીઆઈ બે હજાર રૂપિયાની નોટ અંગે એક નવું નિવેદન બહાર જાહેર કર્યું છે. તો આ અનુસાર ઓગણીસ મે બે હજાર ત્રેવીસ સુધીમાં ચલણમાં રહેલી બે હજારની નોટોમાંથી અઠ્ઠાણું પોઈન્ટ અઢાર ટકા બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ગઈ છે. તો આરબીઆઈ સ્પષ્ટપણે કહ્યું છે કે બે હજાર રૂપિયાની નોટ હજુ પણ કાયદેસર ટેન્ડર રહેશે. તો આ નોટો ઓગણીસ આરબીઆઈના ઓફિસોમાં જમા કરી શકાશે અથવા તો બદલી શકાય છે. તો લોકો તેને પોસ્ટ દ્વારા પણ આ ઓફિસોમાં મોકલી શકે છે અને તેમના બેંક ખાતામાં જમા પણ કરાવી શકે છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર, ભાજપે વેપારીઓને ફંડમાંથી અગિયાર લાખની સહાય કરી. જ્યાં દોસ્તો, સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં વેપારીઓને રૂપિયા આઠસો કરોડ કરતાં પણ વધારાનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પણ ભાજપ તરફથી રિફિલ ફંડમાંથી અગિયાર લાખની સહાય આપવાની જાહેરાત કરી છે. તો ફોસ્ટાના રિફિલ ફંડમાં કેન્દ્રીય મંત્રીએ સહાય આપવાની જાહેરાત કરી છે. તો આ સિવાય રિફિલ ફંડમાં સહાય અપાતા લોકોને પણ મદદ કરવાની પણ અપીલ કરી છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો આ વાહનોને હવેથી પેટ્રોલ ડીઝલ નહીં મળે. જ્યાં દોસ્તો, દિલ્હીમાં સીએમ રેખા ગુપ્તા સંપૂર્ણ રીતે એક્શન મોડમાં આવી ગયા છે, ત્યારે હવે સરકારે રાજધાનીમાં વધતા પ્રદૂષણને લઈને એક મોટો નિર્ણય લીધો છે. તો પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસાએ પણ જણાવ્યું હતું કે એક એપ્રિલથી પંદર વર્ષથી વધારે જૂના વાહનોને હવેથી પેટ્રોલ ડીઝલ નહીં મળે. તો સિરસાએ પણ વિશેષમાં કહ્યું કે દિલ્હીના પચાસ ટકાથી વધારે પ્રદૂષણ આપણું પોતાનું છે, તેથી પહેલા આપણે આપણા રાજ્યમાં પ્રદૂષણ ઘટાડીશું, તો બધાએ સાથ મળીને કામ કરવું પડશે તેવું પણ જણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જીએસટી કલેક્શનમાં આવ્યો મોટો ઉછાળો. તો વર્ષના ચોથા તેમજ છેલ્લા ક્વાર્ટરમાં પણ ભારતની અર્થવ્યવસ્થાએ સારું પ્રદર્શન કર્યું છે. તો જાહેર કરાયેલા સત્તાવાર આંકડાઓ અનુસાર ફેબ્રુઆરી મહિનામાં કુલ જીએસટી કલેક્શન નવ પોઈન્ટ એક ટકા વધીને રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી લાખ કરોડ ઉપર પહોંચી ગયું છે. તો રિફંડ કાપ્યા પછી પણ જીએસટી ગણતરી ગયા વર્ષ કરતાં આઠ પોઈન્ટ એક ટકા વધુ હતી. તો ફેબ્રુઆરીમાં કુલ વીસ હજાર આઠસો ને નેવ્યાસી કરોડ રૂપિયાના રિફંડ જારી કરવામાં આવ્યા હતા, જે એક વર્ષ અગાઉના સમાન સમયગાળા કરતા સત્તર પોઈન્ટ ત્રણ ટકા વધુ હતા. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. નોકરી છૂટે તો પણ રૂપિયાનું નો ટેન્શન. જ્યાં દોસ્તો, ઇપફોએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઈપીએફ ઉપર વ્યાજદર આઠ પોઈન્ટ પચીસ ટકા ઉપર જાળવી રાખવાનો નિર્ણય લીધો છે. તો કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં ઇપફોના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઓની બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો વ્યાજદર દરખાસ્ત હવે તેના સત્તાવાર અમલીકરણ પહેલા મંજૂરી માટે નાણાં મંત્રાલયને મોકલવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો હવેથી એએમટીએસની બસો થશે સફેદ કલરની. જ્યાં દોસ્તો, મુસાફરોને રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક નિર્ણય લીધો છે. તો જેમાં ગરમીથી રાહત મેળવવા માટે એએમટીએસની બસો ઉપર સફેદ કલર કરવામાં આવશે, જેનાથી મુસાફરોને પ્રવાસ વેળા દરમિયાન ગરમીથી રાહત મળી જશે. તો બસો ઉપર સફેદ કલર કરવાથી ત્રણ ડિગ્રી ગરમીનું પ્રમાણ ઓછું થઈ જશે. તો આ સાથે જ એએમટીએસના મોટા બસ સ્ટેશનો ઉપર પણ પંખા તેમજ કુલરો લગાવવાની પણ વિચારણાઓ ચાલી રહી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં આકરી ગરમીના એંધાણો છે. તો હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાતમાં ગરમીને લઈને મોટી આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે માર્ચ મહિનામાં જ રાજ્યમાં મે મહિનાની ગરમીનો અનુભવ થવાની શક્યતા દર્શાવી છે. તો દર વર્ષની સરખામણીએ વર્ષ બે હજાર પચીસના ઉનાળામાં ગરમી ભૂકા બોલાવતો નવાઈ નહીં, કારણ કે આ વર્ષે તાપમાન સામાન્ય કરતાં ત્રણથી લઈને ચાર ડિગ્રી વધારે રહેશે, એટલે કે આકરી ગરમીનો અનુભવ પણ થશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સુરતમાં બનેલો ગુજરાતનો સૌથી લાંબો અંડરપાસ ખુલ્લો મુકાયો. જ્યાં દોસ્તો, સુરતમાં બનેલો ગુજરાતનો સૌથી લાંબો રેલવે અંડરપાસનું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો લિંબાયત અને ડિંડોલી રેલવેનું અંડરપાસનું નિર્માણ સાઠ કરોડ રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યું હતું. તો અંડરપાસમાંથી પસાર થતા વાહન ચાલકોને ગરમી અને ધૂળમાંથી પણ મુક્તિ મળશે, તેમજ તે માટે એચવીએસી સિસ્ટમને પણ ફિટ કરવામાં આવી છે. તો દરરોજ અંદાજે અંદાજે સાઠ હજારથી પણ વાહન ચાલકોને ટ્રાફિકમાંથી રાહત પણ મળશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. નવા રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂકમાં ભાજપના ફરી એકવાર ચોંકાવશે. જ્યાં દોસ્તો, ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે તે આ પ્રશ્નના જવાબ માર્ચ મહિનામાં મળવાની અપેક્ષાઓ છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાત પછી નવા પ્રદેશ પ્રમુખના નામની પણ જાહેરાત થવાની ધારણાઓ છે. તો ભાજપે હાલમાં કુલ છત્રીસ જેટલા પ્રદેશ પ્રમુખોમાંથી બારના નામોને અંતિમ સ્વરૂપ આપી દીધું છે. તો પાર્ટીના બંધારણ અનુસાર રાષ્ટ્રીય વડાની નિમણૂક માટે અડધા પ્રદેશ પ્રમુખો બનવા જરૂરી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. શક્તિસિંહ ગોહિલે પીએમ મોદીને કરી ખાસ અપીલ. જ્યાં દોસ્તો, સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગને લઈને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર સામે સવાલો ઊભા કર્યા છે. તો આ ઉપરાંત તેઓએ કહ્યું કે જાણવા મળ્યું છે કે અનુસાર માનનીય વડાપ્રધાન રોડ શો કરવા માટે સુરત પધારી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન શ્રીને હૃદયપૂર્વક વિનંતી છે કે આપના કાર્યક્રમમાંથી આ માર્કેટ જે બળીને ખાખ થઈ ગઈ છે ત્યાં મુલાકાત કરજો. તો નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી પણ રાહત મળે તેવી વ્યવસ્થા પણ કરજો તેવું પણ જણાવ્યું હતું. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો અમેરિકામાં મોટું રોકાણ કરવા માટે તૈયાર છે અદાણી ગ્રુપ. જ્યાં દોસ્તો, ગૌતમ અદાણીના નેતૃત્વ હેઠળની અદાણી ગ્રુપ ફરીથી અમેરિકામાં મોટું રોકાણ કરવાની યોજના બનાવી રહ્યું છે. તો ફાઇનાન્શિયલ ટાઈમ્સના અહેવાલો અનુસાર અદાણી ગ્રુપ પરમાણુ ઉર્જા, ઉપયોગિતાઓ અને પૂર્વ કિનારા ઉપર સ્થિત બંદર જેવા અનેક ક્ષેત્રોમાં ફરીથી રોકાણ કરવાની યોજના બનાવી રહ્યું છે. તો જ્યારે ગયા વર્ષે અમેરિકામાં ગૌતમ અદાણી ઉપર ઘણા બધા ગંભીર આરોપો પણ લગાવવામાં આવ્યા હતા. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સમુદ્રી માર્ગે ત્રીસ હજાર લીટર દૂધનું પરિવહન શરૂ થયું. જ્યાં દોસ્તો, માહી ડેરીએ દૂધ પરિવહન ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચ્યો છે. તો ભાવનગરના ઘોઘોથી સુરતના હજીરા સુધી સમુદ્રી માર્ગે દૂધ પરિવહનની શરૂઆત કરી છે. તો આ પહેલ દ્વારા પરિવહન ખર્ચ અને સમયમાં પણ નોંધપાત્ર બચત થશે. તો પ્રથમ દિવસે રોરો ફેરી સર્વિસ દ્વારા એક ટેન્કરમાં ત્રીસ હજાર લીટર દૂધ મોકલવામાં આવ્યું છે. તો આ નવી વ્યવસ્થાથી માત્ર ખર્ચ અને બચત સમયની બચત નહીં થાય, પરંતુ કાર્બન ઉત્સર્જનમાં પણ ઘટાડો થવાની પર્યાવરણને પણ મોટો ફાયદો થશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ઝેલેન્સ્કીની ખુરશી જોખમમાં મુકાઈ. જ્યાં દોસ્તો, વ્હાઇટ હાઉસ ખાતે ટ્રમ્પ અને ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ સાથે ઝેલેન્સ્કીની ચર્ચાએ વૈશ્વિક રાજકારણમાં મોટા ફેરફારો લાવી શકે છે. તો નિષ્ણાતો માને છે કે યુક્રેનમાં ગમે ત્યારે ઝેલેન્સ્કીનો તખ્તાપલટ થઈ શકે છે. તો ઝેલેન્સ્કી ઉપર લોકોનો વિશ્વાસ પણ ઘટી રહ્યો છે, જેના કારણે તેમની સરકારને ઉથલાવી પાડવાનું સરળ બનશે. જ્યારે યુક્રેનિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કી રશિયા સાથેના યુદ્ધમાં મદદ લેવા માટે અમેરિકા પણ આવ્યા હતા. તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આ સિવાયના બીજા સમાચારની વાત કરવામાં આવે તો યુપીઆઈ લાઇટ યુઝર્સ માટે આવ્યા સારા સમાચાર. તો યુપીઆઈ લાઇટના વપરાશકર્તાઓને મોટી ભેટ મળી છે. તો National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈએ યુપીઆઈ લાઇટ વોલેટની પ્રતિ ટ્રાન્ઝેક્શન મર્યાદા પાંચસો રૂપિયાથી વધારીને રૂપિયા એક હજાર કરી છે, જ્યારે કુલ મર્યાદા પાંચ હજાર રૂપિયા કરવામાં આવી છે. તો એટલું જ નહીં, યુપીઆઈ લાઇટ વોલેટ હવે વધારાની સુરક્ષા એફ એ સાથેના ઓનલાઈન મોડમાં પણ રિચાર્જ કરી શકાશે. તો તેમને પિન દાખલ કર્યા વિના જ યુપીઆઈ વોલેટથી પાંચસો રૂપિયા સુધીની તાત્કાલિક ચૂકવણી પણ કરી શકો છો.